નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે વિશ્વકર્મા યોજનાનો લાભ તેમજ ઘરે મરચાંનું ઉત્પાદન, તો પેટ્રોલ ને ડીઝલ થયું સસ્તું, તેમજ મોદી દ્વારા અમૂલ દૂધના વખાણ, તો ઝાયદ મગની ખેતી, તો ગુજરાતમાં સ્પેશિયલ ફોર્સ તેમજ સોનાના ભાવમાં વધારો, તો હવે દિકરીનું ભાગ્ય બદલાઈ જશે, તેમજ અમેરિકાનું પહેલું સ્પેસક્રાફ્ટ તેમજ રૂપિયા એક લાખ એકતાલીસ હજાર નવસોની સહાય, તો ખેડૂત આંદોલનમાં જો ભાગ લેશો તો તમને મળશે પાંત્રીસ હજાર રૂપિયા, તેમજ કોર્ટનો મહત્વનો ચુકાદો. તો જાણીશું આજના સૌથી મોટા khedut samachar આ વિડીયોની અંદર. મિત્રો, દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના દરેક મિત્રો આ પરોઢ Youtube ચેનલમાં જે નવા છે તે બધાને મારી વિનંતી છે કે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ, જેથી કરીને આજના જે કામના અને મહત્વના સમાચાર છે એ આ ચેનલના માધ્યમથી તમને મળી જાય. તો જોઈએ સૌપ્રથમ મોટી ખબરમાં તો વિશ્વકર્મા યોજનાનો લાભ. કેન્દ્ર સરકાર ગરીબ વર્ગ અને જરૂરિયાતમંદ લોકો માટે ઘણી બધી લાભદાયી યોજનાઓ ચલાવી રહી છે. આ વખતે વિશ્વકર્મા જયંતિ ઉપર ભારત સરકારે પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજનાની શરૂઆત કરી છે. મિત્રો, આ યોજના માટે મિસ્ત્રી, વાળંદ, માળા બનાવનાર, ધોબી, દરજી, તાળા બનાવનાર, શિલ્પકાર, પથ્થર કોતરનાર, લુહાર, સુવર્ણકાર, પથ્થર તોડનાર, મોચી, ઢીંગલી અને રમકડા બનાવનાર, હોડી બનાવનાર, માછીમારીની ઝાડ બનાવનાર અને સાવરણી બનાવનાર. મિત્રો, આ બધા જ લોકો જે છે આ યોજનાનો લાભ બહુ સારી રીતે લઈ શકે છે. મિત્રો, આ યોજના માટેના જરૂરી ડોક્યુમેન્ટમાં જોઈએ તો તમારું આધાર કાર્ડ, ઓળખપત્ર, સરનામાનો પુરાવો, જાતિ પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને bank ખાતાની પાસબુક. મિત્રો, આટલા ડોક્યુમેન્ટ લઈને તમારે તમારા નજીકના જનસેવા કેન્દ્ર ઉપર જવું પડશે. મિત્રો, ત્યાં જઈને તમે આ યોજના માટે અરજી કરી શકશો. તેમજ આ યોજનાના લાભોમાં જોઈએ તો જો તમે આ વિશ્વકર્મા યોજનામાં જોડાઓ છો તો તમને આની તાલીમ આપવામાં આવશે, તેમજ તમને પાંચસો રૂપિયાનું સ્ટાઇપેન્ડ મળશે, એટલે કે તમને પાંચસો રૂપિયાનું ભથ્થું આપવામાં આવશે. ત્યારબાદ તેના સાધનો માટે પંદર હજાર રૂપિયા એડવાન્સ આપવામાં આવશે. તમને સિક્યુરિટી વિના એક લાખ રૂપિયાની લોન મળશે કે જે અઢાર મહિનામાં તમારે પરત કરવાની રહેશે અને આગળ તમે બે લાખ રૂપિયા સુધીની લોન આ યોજના અંતર્ગત લઈ શકો છો કે જેના પર તમારે પાંચ ટકા વ્યાજ ચૂકવવું પડશે. તો મિત્રો, જે પણ લોકો આ યોજનાનો લાભ લેવો હોય તે લોકો આનો લાભ લઈ શકે છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ઘરે મરચાંનું ઉત્પાદન. જી હા મિત્રો, ઘર આંગણે જ વાવી શકશો હવે મરચાંનો છોડ. મિત્રો, આપણું ભોજન લીલા મરચાં વગર સાવ અધૂરું છે. ખોરાકમાં સ્વાદ ઉમેરવા ઉપરાંત લીલા મરચાંમાં પોષક તત્વો ખૂબ જ ભરપૂર માત્રામાં હોય છે. આજે આપણે જોઈશું કે તમે તમારા ઘરે જ એક વાસણમાં જ લીલા મરચાં ઉગાડી શકશો. સૌપ્રથમ ઘરમાં રાખેલા કુંડામાં લીલા મરચાં ઉગાડવા માટે ભેજ વગરની માટીમાં ગાયના છાણનું ખાતર મિક્સ કરો. પછી કુંડામાં બેથી ત્રણ ઇંચની ઊંડાઈએ લીલા મરચાંના બીજ રોપી દો. લીલા મરચાંના છોડને સૂર્યપ્રકાશ મળવો ખૂબ જ જરૂરી છે. આ સિવાય છોડમાં પંદર દિવસના અંતરે ગાયના છાણનું ખાતર નાખો, એટલે લગભગ બે મહિના પછી છોડમાં લીલા મરચાં ઉગવા લાગશે. આ પછી તમે લીલા મરચાંનો ઉપયોગ ખાવામાં પણ કરી શકો છો.
ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો પેટ્રોલ-ડીઝલ સસ્તું, સામાન્ય માણસ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલાં પેટ્રોલ અગિયાર અને ડીઝલ છ રૂપિયા સસ્તું થઈ શકે છે. ટૂંક સમયમાં જ પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. ભાવમાં ઘટાડો માત્ર એક બે રૂપિયાનો નથી, પણ આનાથી પણ મોટો હોઈ શકે છે. મિત્રો, માર્ચમાં તેની જાહેરાત પણ થઈ શકે છે. આ સાથે જ એક રિપોર્ટમાં એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે પેટ્રોલ અને ડીઝલની કિંમત જે છે એમાં છ થી અગિયાર રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ મોદી દ્વારા અમૂલ દૂધના વખાણ કરાયા છે. જી હા મિત્રો, તેને કહ્યું છે કે અમૂલ એ સૌથી સારી બ્રાન્ડ છે. મિત્રો, તેમણે અમૂલનો અર્થ જણાવતા કહ્યું છે કે અમૂલનો સાચો અર્થ જે છે એ વિશ્વાસ, વિકાસ, જનભાગીદારી અને ખેડૂતોનું સશક્તિકરણ તેમજ અમૂલ એટલે મોટા સપના, સંકલ્પો અને તેનાથી પણ મોટી સિદ્ધિઓ છે. સાથે જ મિત્રો, હાલમાં અમૂલના ઘીના ભાવમાં પણ ઘટાડો થયો છે. પ્રતિ પંદર કિલો ઘીના ડબ્બાએ ચારસો ને પાંત્રીસ રૂપિયાના ભાવનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ સામાન્ય જનતા માટે બહુ સારી બાબત કહેવાય છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ઝાયદ મગની ખેતી. મિત્રો, ઝાયદ મગની ખેતી કરીને તમે વધુ આવક મેળવી શકો છો. મિત્રો, આ બધાને જ ભાવતું એક કઠોળ છે. કઠોળ ઉપરાંત તેનો ઉપયોગ લીલા ખાતર અને પશુ માટે લીલા ચારા માટે પણ થાય છે. આ મગની ખેતી ભારે જમીન કરતાં હલકી જમીનમાં તેની ખેતી બહુ સારી થાય છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં સ્પેશિયલ ફોર્સ, તોફાનો હિંસા રોકવા માટે સ્પેશિયલ એક્શન ફોર્સની રચના કરવામાં આવશે. તમામ પોલીસ મથક જે છે એ પીઆઈ કક્ષામાં અપગ્રેડ કરાશે. રાજ્યના પોલીસ અને સુરક્ષા વ્યવસ્થાઓમાં મોટા ફેરફારો ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. પોલીસને અદ્યતન સાધનોથી સજ્જ કરવા સાથે સુરક્ષા અને સલામતી વિશેષ રૂપે વિકસાવવામાં આવી રહી છે. રાજ્યમાં ખાસ પ્રકારની નવી ટીમો પણ આ માટે તૈયાર કરવામાં આવી રહી છે, જેમ કે કોમી તોફાનો સહિતને માટે ખાસ ફોર્સને પણ વિકસાવવામાં આવશે. એટલે કે મિત્રો, હવે ગુજરાતમાં પોલીસ દ્વારા તેની શક્તિમાં વધારો કરાશે તેમજ નવી ટેકનોલોજી લાવશે કે જેથી ગુનેગારોને પકડવામાં મદદરૂપ થાય તેમજ ગુંડાગર્દી કરતા લોકો પણ હવે સામાન્ય જનતાને હેરાન નહીં કરી શકે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં વધારો. આજે સોનાનો ભાવ દસ ગ્રામે તોતેર રૂપિયા ચડીને બાસઠ હજાર પચાસ રૂપિયા ભાવ જોવા મળ્યો છે. જ્યારે ચાંદીના ભાવમાં જોઈએ તો ચાંદીના ભાવ પચાસ રૂપિયા વધ્યો છે અને પ્રતિ કિલોએ સિત્તેર હજાર બસો ને અઢાર રૂપિયા જોવા મળ્યો છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો આ યોજનાથી દીકરીનું ભાગ્ય સાવ બદલાઈ જશે. સુકન્યા સમૃદ્ધિ યોજના જે છે એ દીકરીઓ માટે કેન્દ્ર સરકારની એક નવી બચત યોજના છે, જે પીએમ મોદીએ બેટી બચાવો બેટી પઢાઓ યોજના હેઠળ શરૂ કરી હતી. નાની બચત યોજનામાં સુકન્યા શ્રેષ્ઠ વ્યાજ દર યોજના છે. સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ ખાતું કોઈ પણ પોસ્ટ ઓફિસમાં અથવા બેંકની અધિકૃત શાખામાં ખોલી શકાય છે. સુકન્યા સમૃદ્ધિ યોજના ફક્ત એક બાળકીના નામે જ ખોલવામાં આવી શકે છે. એમાં વર્ષમાં લઘુત્તમ પાંચસો અને મહત્તમ એક લાખ પચાસ હજાર રૂપિયાનું રોકાણ કરી શકે છે. હાલમાં સુકન્યા વાર્ષિક સાત પોઈન્ટ છ ટકા અને થાપણ પર સાત પોઈન્ટ એક ટકા સુધીનું વ્યાજ મળે છે. એટલે કે સુકન્યા વ્યાજ દર અડધા ટકા વધારે છે. સરકાર દર ત્રિમાસિકના ગાળામાં વ્યાજ આપે છે.
સુકન્યા યોજના એકવીસ વર્ષમાં પૂર્ણ થઈ જાય છે અને ત્યારબાદ તેને ફરજિયાત રીતે બંધ કરવી પડે છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો પચાસ વર્ષ પછી ચંદ્ર ઉપર ઉતર્યું અમેરિકાનું પહેલું પ્રાઇવેટ સ્પેસક્રાફ્ટ. પ્રથમ ખાનગી અમેરિકન અવકાશયાન ચંદ્ર ઉપર ઉતર્યું છે. અવકાશયાનનું નામ ઓડિસિયસ લેન્ડર છે. તેને હ્યુસ્ટનની ઇન્ટ્યુટિવ મશીન દ્વારા બનાવવામાં આવ્યું છે. નાસા અનુસાર તેનું લેન્ડિંગ ભારતીય સમય અનુસાર સાંજે ચારને ત્રેપન કલાકે થયું હતું. આ મિશન સાત દિવસમાં પૂર્ણ થઈ જશે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો એક લાખ એકતાલીસ હજાર નવસો રૂપિયાની સહાય. ઘેટા બકરા વર્ગના છ્યાસી પશુઓનું નિધન થતાં રાજ્ય સરકાર વતી રૂપિયા એક લાખ એકતાલીસ હજાર નવસોની તત્કાલ સહાય આપવામાં આવી છે. જોડિયા તાલુકાના જીરાગઢ ગામના પશુપાલક દેવાભાઈ ગમારાના ઘેટા બકરા વર્ગના છ્યાસી પશુઓનું નિધન થતાં રાજ્ય સરકાર વતી રૂપિયા એક લાખ એકતાલીસ હજાર નવસોની તત્કાલ સહાય ચૂકવવામાં આવી છે. તો મિત્રો, આ છે આપણે ગુજરાતની સંવેદનશીલ સરકાર કે જે છ્યાસી જેટલા ઘેટા બકરાના મૃત્યુ પામવા ઉપર એક લાખ એકતાલીસ હજાર નવસો રૂપિયાની સહાય કરી છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો ખેડૂત આંદોલનમાં મળશે પાંત્રીસ હજાર રૂપિયા. બાવીસ ફેબ્રુઆરીએ ખેડૂત આંદોલનનો દસમો દિવસ હતો. ખેડૂતની દિલ્હી કૂચ વચ્ચે ઘણા વિડીયો વાયરલ થયા હતા. તેમાં એવું કહેવામાં આવેલું કે જો ખેડૂત આંદોલનમાં ભાગ લેશો તો દરેક ખેડૂતને મળશે પાંત્રીસ હજાર રૂપિયા. તેમજ આ વિડીયો ઘણા લોકોએ વાયરલ પણ કર્યો હતો, પણ અમુક જાણકાર ટીમના જણાવ્યા અનુસાર આ વિડીયો તદ્દન ખોટો હોવાનું સામે આવ્યું છે. તેમજ આ વિડીયો પંજાબનો હતો અને તે સત્તર જાન્યુઆરીના રોજ મૂકવામાં આવ્યો હતો અને આ વિડીયો એક ટ્રેક્ટર વેચવાનો હતો અને ખેડૂત આંદોલન જે છે એ સોળ ફેબ્રુઆરીનું છે, તેથી આ વિડીયો તદ્દન ખોટો હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો કોર્ટનો મહત્વનો ચુકાદો. હવે પત્નીએ દર મહિને આપવું પડશે પતિને પાંચ હજાર રૂપિયાનું ભરણપોષણનું ભથ્થું. મધ્યપ્રદેશમાં ઇન્દોરની એક ફેમિલી કોર્ટે આવો ચુકાદો આપ્યો છે. સામાન્ય રીતે મિત્રો, કોર્ટમાં એવું જોવા મળતું હોય છે કે પત્નીને ભરણપોષણ માટે પતિએ પૈસા આપવા પડશે, એટલે કે પતિએ જવાબદારી ઉઠાવવી પડશે. આ માટે દર મહિને પૈસા ચૂકવવા પડશે, પરંતુ આ કેસમાં તો સાવ ઉલટું જ જોવા મળ્યું છે. કોર્ટે પત્નીને એવો આદેશ આપ્યો છે કે તેણે તેના પતિને દર મહિને પાંચ હજાર રૂપિયા ચૂકવવા પડશે કે જેનાથી પતિનું ભરણપોષણ થઈ શકે. મિત્રો, આ બાબતે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના સમાચારોમાં બસ આટલું જ. મળીએ કાલે નવા સમાચાર સાથે. ધન્યવાદ.